DNTV, a leading local news channel of Vadodara.
હાલોલ નગરમાં 76માં પ્રજાસત્તાક પર્વની રંગે ચંગે ઉજવણી કરાઈ. હાલોલ નગરમાં આજે 76માં પ્રજાસત્તાક દિવસની રંગેચંગે ઉજવણી કરાઈ. નગરની સરકારી કચેરીઓ ખાતે સવારે રાષ્ટ્રીય ધ્વજ ફરકાવવામાં આવ્યો અને રાષ્ટ્રગાન કરી માતૃભૂમિ માટે સર્વસ્વ ખપાવી દેનાર વીર શહીદોને યાદ કરવામાં આવ્યા હતા. તો નગરની સરકારી શાળાઓમાં પણ રંગેચંગે બાળકોએ પ્રજાસત્તાક દિવસ ઉજવ્યો. હાલોલની પ્રાંત કચેરી તેમજ મામલતદાર કચેરી ખાતે મામલતદાર SR Joshi દ્વારા ધ્વજવંદન કરાયું, જ્યારે તાલુકા પંચાયત કચેરી ખાતે તાલુકા પ્રમુખ કનુ રાઠોડ દ્વારા ધ્વજવંદન કરાયું, જેમાં હાલોલના ધારાસભ્ય જયદ્રથસિંહ પરમાર પણ ઉપસ્થિત રહ્યા હતા. જ્યારે હાલોલ નગરપાલિકા ખાતે પાલિકાના ચીફ ઓફિસર હિરલ ઠાકરની ઉપસ્થિતિમાં ધ્વજવંદન કાર્યક્રમ યોજવામાં આવ્યો, જેમાં પાલિકાના એમ્બ્યુલન્સ ડ્રાઈવર ક્લીમ કુરેશીના વરદ હસ્તે ધ્વજવંદન કરવામાં આવ્યું હતું.
એક સાથ વિશ્રામ.
દેશભક્તિ આપણે તો કરીએ જ છીએ, પણ આપણે આપણા સમાજમાં આપણી આજુબાજુના લોકોને પણ ખાલી દેશભક્તિ
બસ થઈ.
પ્રતિસાદ આપણને મળ્યો છે. 80%થી ઉપર સાફ સફાઈ આપણી સારામાં
આદરણીય ધારાસભ્ય શ્રી માન્ય જયદીપસિંહ પરમાર સાહેબ, તાલુકાના પ્રમુખ શ્રી માન્ય કનુભાઈ.
બગલ સસ પરેડ બાજુ સસ.